Vande Gujarat, વાત ગુજરાતની.
The Southern Gujarat Chamber of Commerce and Industries આયોજિત સ્પાર્કલ પ્રદર્શનનું ઉદઘાટન લોકપ્રિય ફિલ્મ અભિનેત્રી ઈશા દેઓલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઈશા દેઓલે જણાવ્યું હતું કે સ્પાર્કલ એક્ઝિબિશન પોતાનામાં જ એક સ્પાર્કનું નિર્માણ કરે છે. આ પ્રસંગે એક્ઝિબિશનમાં પ્રદર્શિત કરવામાં આવેલી પીએમ નરેન્દ્ર મોદીની પ્રતિમાથી ખૂબ જ પ્રભાવિત થયા હતા. જુઓ મોદીની પ્રતિમા જોઈ શું કહ્યું ઈશા દેઓલે.
बहुत बहुत ही खूबसूरत बनाया है और ये ऐसे कुछ पहले बार देख रही हूँ मैं। पूरा प्योर सिल्वर में उनका जो एक स्टैचू बनाया है, एक इंडियन को देख के बहुत ही अच्छा लगेगा। उनका काम इतना खूबसूरती से एकदम इंट्रिकेट डिटेल से बनाया है।
You know, just coming here today in the morning uh, and being part of this wonderful Sparkle exhibition, I must say every store I repeated the same word, saying, ये हटके है, ये यूनिक है. Because every every store had something that, I mean, I've traveled the world and you all all know who my mom is. So she has a big experience in jewelry. But I must tell her to come and visit this particular exhibition because there were so many masterpieces that I actually saw. And uh, my best wishes.
મોદીજીની પ્રતિમા બનાવનાર કરિશ્માએ જણાવ્યું હતું કે મોદી દેશના સૌથી લોકપ્રિય નેતા છે. અમે એમને આ પ્રતિમા ભેટ આપવા માંગીએ છીએ. આ પ્રતિમા બનાવવામાં અમને સાડા ત્રણ કિલો ચાંદી અને કારીગરોની ત્રણ મહિનાની સખત મહેનત પછી તૈયાર કરવામાં આવી છે.
આ મોદીજીની પ્રતિમા અમે ચાંદીમાંથી બનાવી છે. મારા પિતાજી એ ચાંદીના કિંગ ગણાય છે સુરતમાં. અમે મોદીજીને આ ચાંદીની પ્રતિમા ભેટ આપવા માંગતા હતા, એટલે અમે આ પ્રતિમા બનાવડાવી. આ બનાવવામાં અમારા આઠ કારીગરોએ ત્રણ મહિના સુધી સતત મહેનત કરી. મારા પિતાજીએ એમની નજરોની નીચે, એમની અંદર ઊભા રહીને આ પ્રતિમા રેડી કરાવડાવી છે. મોદીજી જેવા કોઈ નેતા અમે પહેલાં જોયા નથી અને મારા ખ્યાલથી કોઈ આવશે પણ નહીં, એટલે અમે મોદીજીની જ પ્રતિમા બનાવી. મોદીજીએ જે રીતે આપણા દેશને આગળ વધાવ્યો છે એ જ અમને બહુ પ્રિય છે, તો અમે ચાહીએ છીએ કે મોદીજી પણ એવી જ રીતે આગળ વધે, એટલે અમે આ સ્પેશિયલ આગળ વધતો પોઝ પણ સિલેક્ટ કર્યો છે. મોદીજી તો અમૂલ્ય છે, એટલે આપણે ખર્ચાની શું વાત કરીએ, પણ જે પ્રમાણે ચાંદીનો ભાવ છે એ પ્રમાણે તમે જોડી લો, સાડા ત્રણ કિલોની આ મૂર્તિ છે.
આ પ્રસંગે ચેમ્બરના પ્રમુખ વિજય મેવાવાળાએ જણાવ્યું હતું કે આ પ્રદર્શનમાં નવા ટ્રેન્ડમાં તમામ પ્રકારની જ્વેલરી પ્રદર્શિત કરવામાં આવી રહી છે. આવનાર લગ્ન સિઝન અને ક્રિસમસના તહેવારોને લઈ જ્વેલર્સને ખૂબ મોટો ફાયદો થશે, કારણ કે આ પ્રદર્શનમાં શહેરીજનો એક જ સ્થળેથી જ્વેલરી ખરીદી શકે એ માટે ચેમ્બર દ્વારા પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે.
ખાસ આજના જમાનાની લેટેસ્ટ તમારી દાગીના, આજના જમાનાના પોલકી છે, સ્ટોનની જ્વેલરી છે. બીજી વસ્તુ કે અહીં જે કૃષ્ણ ભગવાનની લોકેટ બનાવવામાં આવ્યા છે, બાંસુરી લોકેટ બનાવવામાં આવ્યા છે અને ખાસ આકર્ષણ મોદીજીની પ્રતિમાનું છે કે ભાઈ ત્રણ પોઈન્ટ પંચોતેર કેજીની મોટી મોદીજીની પ્રતિમા મૂકવામાં આવી છે અને દરેક કલાકે કલાકે ચાંદીના સિક્કાનો ડ્રો કરવામાં આવશે, વિજેતાને સિક્કા આપવામાં આવશે. અને આપ જોઈ રહ્યા છો કે દરેક સ્ટોલ પર ફૂલ ભીડ અને ગીર્દી છે અને દરેક સ્ટોલ પર કંઈક યુનિક વસ્તુ મૂકવામાં આવી છે, દરેક સ્ટોલ પર કંઈક અલગ પ્રકારની જ્વેલરી મૂકવામાં આવી છે. આ એક એનું મુખ્ય આકર્ષણ છે. ત્રીસ સ્ટોલની અહીંયા સંખ્યા છે, ત્રીસે ત્રીસ સ્ટોલ ફૂલ છે અને અત્યારે કોઈને સ્ટોલ જોઈતો હોય તો અમે આપી શકીએ એમ પણ નથી. માટે સ્પાર્કલ આ વખતે જે સ્પાર્કલ છે અને મંદીના હિસાબે લોકો કહે છે મંદી છે, મંદી છે, પરંતુ મંદીમાં જ આવા એક્ઝિબિશનો દ્વારા ધંધાને બૂસ્ટ મળતું હોય છે. માટે આ જ્વેલરોએ અમને ઘણો સપોર્ટ કર્યો છે, એક્ઝિબિટરોએ ઘણો સપોર્ટ કર્યો છે અને પચીસથી વીસ હજારનો અમે ફૂટફોલની અપેક્ષા રાખી શકીએ છીએ. આ ત્રણ દિવસમાં કેટલો ફૂટફોલ આવી શકે, કારણ કે સામે લગ્ન સિઝન આવે છે, એનઆરઆઈ સિઝન આવે છે અને ક્રિસમસ આવે છે, ત્રણ તહેવારો આવી રહ્યા છે, તો એને લઈને ખરીદી લોકો કરતા હોય તો અહીં આવીને અંડર વન રૂફ ચોઇસ કરી શકે, ખરીદી કરી શકે. દરેક રેન્જના અહીંયા દાગીના મળશે. મીડિયમ ક્લાસવાળા માટે પણ છે, હાયર ક્લાસવાળા માટે પણ છે, લો ક્લાસ માટે પણ છે. એવું નથી કે હાયર ક્લાસવાળા જ આ સ્પાર્કલમાં આવે, દરેક જણ માટે ઓપ્શન અહીંયા મળી શકે માટે આ આયોજન કરવામાં આવ્યું છે સ્પાર્કલનું.
Vande Gujarat, વાત ગુજરાતની.